ગુજરાતમાં દારૂબંધીના કડક કાયદાઓ હોવા છતાં સરહદી કચ્છ જિલ્લામાંથી રૂપિયા 1.28 કરોડના જંગી દારૂનો જથ્થો ઝડપાવાના સમાચારે પોલીસ બેડા સહિત સમગ્ર રાજ્યમાં ભારે ચકચાર જગાવી છે. રાજ્યના પોલીસ વડાના સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રવિવારે સવારે ભુજ તાલુકાના માનકુવા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આ વિપુલ પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. આ મોટા દરોડા બાદ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં સંબંધિત પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ સામે કડક પગલાં ભરવામાં આવ્યા છે. પશ્ચિમ કચ્છ પોલીસની હદમાં અત્યાર સુધીની સૌથી મોટી રેડ, 16 આરોપીઓ ઝડપાયા છે. મળતી વિગતો અનુસાર, SMC દ્વારા કરવામાં આવેલી રેડ પશ્ચિમ કચ્છ પોલીસ બેડામાં અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી માનવામાં આવે છે. આ દરોડામાં 800 પેટી અને 19 બોટલ દારૂનો જંગી જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. દારૂના કટિંગ વખતે સ્થળ પરથી કુલ 16 આરોપીઓને પણ પકડી લેવામાં આવ્યા છે. આ ઘટનાએ સ્થાનિક પોલીસની કાર્યપ્રણાલી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. પીઆઈ અને પીએસઆઈ લીવ રિઝર્વમાં તાત્કાલિક કાર્યવાહી. આટલા મોટા પ્રમાણમાં દારૂ પકડ્યા બાદ પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા ત્વરિત પગલાં લેવામાં આવ્યા છે. માનકુવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ.એમ. રાણા તેમજ પીએસઆઈ એચ.એચ. બ્રહ્મભટ્ટ પાસેથી તેમનો ચાર્જ છીનવી લઈને તેમને લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવ્યા છે. આનો અર્થ એ છે કે તેને હાલ પૂરતા ફરજ પરથી દૂર કરવામાં આવ્યા છે અને તેની સામે તપાસ ચાલી શકે છે. હાલે માનકુવા પોલીસ સ્ટેશનનો વહીવટી ચાર્જ ભુજ એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર એ.એમ. પટેલને સોંપવામાં આવ્યો છે, જેથી પોલીસ સ્ટેશનનું કાર્ય સુચારુ રીતે ચાલતું રહે. આ ઘટના દર્શાવે છે કે રાજ્ય પોલીસ દારૂબંધીના અમલને લઈને ગંભીર છે અને આવા મોટા દરોડા બાદ જવાબદાર અધિકારીઓ સામે ત્વરિત કાર્યવાહી કરવામાં સંકોચ રાખતી નથી. આ કાર્યવાહીથી પોલીસ બેડામાં એક કડક સંદેશ પહોંચ્યો છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓને કોઈપણ સંજોગોમાં સાંખી લેવામાં આવશે નહીં.